નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે છે વિઘ્નેશ્વરા ચતુર્થી. વિઘ્નેશ્વરા એટલે કે જે ગણેશજીનું જ નામ છે, વિઘ્નહર્તા, સંકટહર્તા ગજાનંદ ગણેશજી. શાસ્ત્રોમાં જ્યારે આપણે વાત કરીએ છીએ તો ગણેશજીની જે દંતકથાઓ પ્રચલિત છે તેમાં પણ તેમણે એક એક જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એક એક કથાનું જે વર્ણન કરવામાં આવ્યું છે તે પણ આપણા આપણના જીવનનો સાર પૂરો પાડે છે. શ્રી ગણેશજીનું જે ગજાનન સ્વરૂપ છે, એટલે કે શ્રી ગણેશજીનું જે મોટું માથું છે, જેમાં ગહન વિચારશીલતા, પ્રચુર જ્ઞાનબદ્ધતા અને બુદ્ધિમત્તા સૂચવે છે. એવું કહેવાય છે કે હંમેશા તમારા વિચારો મોટા હોવા જોઈએ, તમારામાં નિર્ણય શક્તિ હોવી જોઈએ. તમે હંમેશા જે પણ જ્ઞાન જે છે તે તમારું સાચું અને મહત્વતા હોવું જોઈએ કે કોઈ પણ એવી કપરી પરિસ્થિતિમાં તમે માત્ર તમારા જ્ઞાનના સહારાથી પણ તેમાંથી બહાર આવી શકો છો. માટે પ્રચુર માત્રામાં તમારું જ્ઞાન હોવું જોઈએ જે તમને દરેક વિકટ પરિસ્થિતિમાંથી બચાવે છે. ત્યારબાદ શ્રી ગણેશજીનું જે સ્વરૂપ જે છે તેમાં તેમની જે સૂંઢ જે છે તે દરેક પરિસ્થિતિમાં અનુકૂળતા દર્શાવે છે. જે હાથી જે છે તે પોતાની સૂંઢથી મહા મોટું વૃક્ષ જે છે તેને પણ એની જડોમાંથી અલગ કરી શકે છે. તેટલી તેની પકડ જે છે તે મજબૂત હોય છે કે વજનદાર અને જમીનમાં ખૂપેલી વસ્તુને પણ તે બહાર ઉખાડી ફેંકે છે. તેવી જ રીતે શ્રી ગણેશજીની જે સૂંઢ જે છે તે એવું દર્શાવે છે કે દરેક પરિસ્થિતિને અનુકૂળ તમારે હોવા જોઈએ. દરેક પરિસ્થિતિને અનુકૂળ થવા માટે તમારે જે પણ પ્રયત્ન કરવા જોઈએ તે તમારી અંદર હોવા જોઈએ, જેથી કોઈ પણ એવી પરિસ્થિતિમાંથી ખૂબ જ ઝડપથી તમે બહાર આવી શકો, તેને અનુકૂળ થઈ શકો. શ્રી ગણેશજીનું આ એકદંત સ્વરૂપ આપણને આપણા જીવનમાં ત્યાગ અને બલિદાન સૂચવે છે કે જીવનના કોઈ પણ ક્ષણે તમારે કોઈ પણ વસ્તુનું ત્યાગ આપવું પડે, બલિદાન આપવું પડે તો તેમાં તમે પીછેહટ નહીં કરો, કારણ કે જે વ્યક્તિ બલિદાન કરી શકે છે તે પણ ઉત્તમ સુખ પ્રાપ્ત કરી શકે છે. જે વ્યક્તિમાં છોડવાની ક્ષમતા છે, ત્યાગ બલિદાન કરવાની ક્ષમતા છે, તે વ્યક્તિમાં જ પામવાની શક્તિ શ્રેષ્ઠતમ હોય છે. ત્યારબાદ જે શ્રી ગણેશજીના મોટા કાન છે તે આપણને સૂચવે છે કે હંમેશા તમારા કાન ખુલ્લા રાખો, તમે હંમેશા સારું જ્ઞાન મેળવો, સારી વાતો, સારા વિચારોને સાંભળો અને તેને અનુશાસિત કરો, તેનું પાલન કરો. કોઈ પણ વ્યક્તિ જે છે તેની વાતને પૂરું સાંભળો અને ત્યારબાદ તેનું નિરાકર્ષ કરો. તેનો એક વ્યવસ્થિત જે નિર્ણય લેવો છે તે તમારે તેમની વાત પૂરી સાંભળ્યા બાદ લેવી જોઈએ. માટે કાન ખુલ્લા રાખવાનું કહે છે, કારણ કે કાન ખુલ્લા રહે છે તો સાચું જ્ઞાન વ્યક્તિ ઝડપથી પ્રાપ્ત કરી શકે છે. તો ગણેશજીનું જે આ સ્વરૂપ જે છે તે પણ આપણા જીવનમાં ખૂબ જ મુખ્ય બોધપાઠ સૂચવે છે.
સાથે સાથે ગણેશજીના કેટલાક વિશેષ ઉપાયો કરીને પણ તમે તમારી સમસ્યાનું રાહત મેળવી શકો છો. જ્યારે કોઈ વ્યક્તિના કરિયર સંબંધિત સમસ્યાને તેને વારંવાર સામનો કરવો પડતો હોય, વ્યવસાયમાં પણ તેની સ્થિરતા નથી, તેને વારંવાર નુકસાન થાય છે, વ્યક્તિને કોઈ પણ રીતે આગળ તેના ફ્યુચરનો રસ્તો નથી દેખાઈ રહ્યો, ત્યારે તેણે એકવીસ દુર્વાની ગાંઠ લેવાની છે. તેના ઉપર તેણે હળદર અને ચંદનથી તિલક કરી એક સૂતરના દોરાની માળા બનાવી અને આ એકવીસ દુર્વાની ગાંઠ તેમણે શ્રી ગણેશજીને અર્પણ કરવી જોઈએ. જ્યારે પણ તમને જીવનમાં કોઈ રસ્તો નથી જડી રહ્યો, આગળ શું કરવું તેનો તમને કોઈ ખ્યાલ નથી આવી રહ્યો, હંમેશા દરેક ક્ષેત્રમાં તમે પાછળ પડતા જાઓ છો અને તમારા જીવનમાં તમને વારંવાર જે છે તે ફેલરનો અનુભવ થાય છે, નુકસાનનો અનુભવ થાય છે, ત્યારે તમારે ગણેશજીના ગણેશ સંકટ મોચનના પાઠ અથવા તો ગણેશજીના અથર્વ શીર્ષના પાઠ કરવા જોઈએ. જો તમે તે પણ ન કરી શકો તો તમારે ગણેશ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. નિયમિત રૂપે તમારે એક માળા નિયમિત ગણેશજીના મંત્ર જાપ કરો છો તો પણ તમને તમામ પ્રકારની સમસ્યામાંથી રાહત મળે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિને દાંપત્ય જીવનમાં કોઈક ને કોઈક સમસ્યા થતી હોય અથવા તો વ્યક્તિના જીવનમાં ગ્રોથ નથી, સક્સેસ નથી અને તેને ધન સંબંધિત સમસ્યાનો પણ સામનો કરવો પડે છે, ત્યારે વ્યક્તિએ પોતાના ઘરે કેસરિયા ગણેશજીનું સ્થાપન કરવું જોઈએ અને નિયમિત રૂપે કેસરિયા ગણેશજીને તેણે દુર્વાની ગાંઠ અર્પણ કરવી જોઈએ, તેના મંત્રનો જાપ કરવો જોઈએ અને ગણેશની પૂજા કરવી જોઈએ. જો વિશેષ રીતે વ્યક્તિ ગણેશજીની પૂજા કરે છે અને કેસરિયા ગણેશજી પોતાના ઘરે સ્થાપિત કરે છે તો પણ વ્યક્તિના જીવનની તમામ તકલીફ અને બાધાઓ દૂર થાય છે. દિન પ્રતિદિન વ્યક્તિની ઉન્નતિમાં વધારો થાય છે, વ્યક્તિના ધાર્યા કામ પૂરા પાર પડે છે. માટે વ્યક્તિ જો ગણેશજીની પૂજા કરે છે તો તેને વિશેષ લાભ મળે છે. જે વ્યક્તિની કુંડળીમાં કેતુ સંબંધિત કોઈ સમસ્યા છે અને કોઈ પણ ઉપાયો કરવા છતાં પણ વ્યક્તિ પોતાના જીવનમાં પાછો પડતો જાય છે, તેને સુખ સમૃદ્ધિ નથી મળતી, તો નિયમિત રૂપે તેણે ગણેશજીના મંદિરે દર્શન કરવા જોઈએ, ગણેશજીની પૂજા અર્ચના કરવી જોઈએ, ગણેશજીના પાઠ અને મંત્રોચ્ચાર જાપ કરીને જો તે ગણેશ ભક્તિ કરે છે તો પણ તેનો કેતુ ગ્રહ જે છે તે ખૂબ જ ઝડપથી તેને શુભ ફળ આપવા લાગે છે. માટે કેતુ સંબંધિત જો કોઈ પણ સમસ્યા છે તો તે વ્યક્તિએ પોતાના ઘરે ગણેશજીનું સ્થાપન કરી તેની પૂજા કરવી જોઈએ અને ગણેશજીના મંત્રોનો જાપ કરવો જોઈએ તો તેને વિશેષ લાભ થાય છે. તો આ રીતે વિઘ્નહર્તા શ્રી ગણેશજી જે તમામ લોકોના દુઃખ અને દરિદ્રતાનો નાશ કરે છે, તેમનું પૂજન કરવાથી, તેમને પ્રાર્થના કરવા માત્રથી પણ વ્યક્તિના કષ્ટો ભવભવના દૂર થાય છે. માટે ગણેશજીના વિશેષ પૂજા અર્ચના કરીને તમે પણ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત કરો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.